રાજ્યમાં બાળકોને આગળ ધરી અને ધાર્મિક સ્થળો પર પથ્થરમારા કરાવવાના શું કાવતરા શરૂ થયા છે? સુરત જેવી ઘટના કચ્છમાંથી સામે આવી છે. મુસ્લિમ બાળકોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અહીંયા પણ સગીર વયના બાળકો છે, પથ્થરમારો થાય છે. એ પહેલા મંદિર પર લીલી ધજા ફરકાવાય છે અને ત્યાંથી ગામના વાતાવરણમાં તંગદિલી થાય છે. વિગતે વાત કરીએ કચ્છના આ જરોદરા કોટડા ગામની ઘટના શું છે કે જ્યાં ભગવાન ગણેશની મૂર્તિ ખંડિત થઈ અને મંદિર પર લીલા કલરનો ઝંડો ફરક્યો અને હવે પોલીસે કાર્યવાહી કરી આરોપીઓની ધરપકડ કરી છે તેના વિશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં સૈયદપુરા વિસ્તારના ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટના બાદ સામે આવ્યું કે સગીર વયના બાળકોનો ઉપયોગ થયો. સગીર વયના બાળકો રિક્ષામાં પથ્થર ફેંકી અને નાસી ગયા અને બાદમાં પોલીસે તેમને પકડી તેમને વિરુદ્ધમાં કાર્યવાહી શરૂ કરી. બાદમાં આ પથ્થરમારાએ મોટું સ્વરૂપ ધારણ કર્યું અને જૂથમાં પથ્થરમારા થયા. ત્યારે આ બાળકોને ઉપયોગી કોણ બનાવી રહ્યું છે અને કોણ તેને આગળ ધરી અને ગુજરાતને શાંતિમાંથી બહાર કાઢી અશાંતિ ફેલાવવાના પ્રયાસ કરે છે તેના જવાબ પ્રજા શોધી રહી છે, પોલીસ પણ કદાચ શોધી રહી છે. ત્યારે સુરત જેવો જ ઘટનાનું પુનરાવર્તન કદાચ કચ્છમાં થયું છે તેવા સમાચાર મળે છે. પશ્ચિમ કચ્છના નખત્રાણા પોલીસ સ્ટેશન વિસ્તારની જરોદરા કોટડા ગામની આ ઘટના છે. આ ગામમાં એક નાનકડું મંદિર છે અને આ હિન્દુ મંદિર પર લીલા રંગનો ઝંડો ફરકે છે. ત્યારથી ગામના લોકો તેનું સંશોધન કરતા હતા કે આવું કરી કોણ ગયું અને આ ટીખળખોરની પકડવા માટે પોલીસે પણ ચક્રો ગતિમાન કર્યા હતા. દરમિયાન ગામની અંદર ગણેશજીનું સ્થાપન થયું હતું, તે ગણેશજીના સ્થાપન પર મૂર્તિને ખંડિત કરવામાં આવી. કથિત એક વાયરલ વિડીયો સામે આવ્યો કે ભાઈચારાની વાત કરી પોલીસે સમાધાન કરાવતા એ ભગવાન ગણેશના ખંડિત અંગને ફરીથી જોડી દીધા અને બાદમાં પોલીસ કાર્યવાહી હવે જઈને થઈ રહી છે. આ મામલે કચ્છ પશ્ચિમના પોલીસ વડા સાગર બાગમારે પણ નિવેદન આપ્યું છે. સાંભળો, બાદમાં વિગતે વાત કરીએ કેટલા લોકોની કેવી રીતે અટકાયત થઈ અને લોકોમાં કઈ પ્રકારનો રોષ હતો તેના વિશે.
ગઈકાલે સાંજના સમયમાં નખત્રાણા પોલીસ સ્ટેશન વિસ્તારના કોટડા જરોર ગામમાં જે એક ગણપતિજીનો પંડાલ હતો, ત્યાં ગણપતિજીની જે મૂર્તિ ખંડિત થવાના લોકલ પોલીસ સ્ટેશનને જાણ થઈ હતી, જેના લીધે પોલીસ દ્વારા ત્યાં તાત્કાલિક જે છે સ્પોટ ઉપર જઈને વિઝિટ કરવામાં આવી અને એમની ઇન્વેસ્ટિગેશન ચાલુ કરવામાં આવી. અને એની સાથે સાથે ત્યાં બાજુમાં જે એક નાનકડું મંદિર હતું ત્યાં પણ જે છે ઉપર ફ્લેગ લગાવવાનું એક માહિતી મળી હતી. પોલીસ દ્વારા આ બંને બાબતમાં જે છે ત્યાં ગામમાં તપાસ કરવામાં આવી અને રાત્રિ દરમિયાન એલસીબી, એસઓજી અને જિલ્લાની અલગ અલગ પોલીસની ટીમો જે છે આખા બનાવની ઇન્વેસ્ટિગેશનમાં લાગી ગઈ હતી. ઓવરઓલ જે આખો બનાવ બન્યો એમાં જે ખાસ કરીને જે ગણપતિજીની મૂર્તિ ખંડિત થઈ છે એમાં ત્રણ માઇનર જે છે છોકરા એ ઇન્વોલ્વ છે, જે કાયદાના સંઘર્ષમાં આવેલા છે. અને એમની સાથે સાથે જે બીજી બાજુમાં જ્યાં ફ્લેગ લગાવવામાં આવેલ હતો એમની પણ તપાસ થઈ, તો એમાં પણ જે છે પોલીસ દ્વારા ચાર લોકોને ડિટેન કરવામાં આવ્યા. ઓવરઓલ આ આખા બનાવમાં નખત્રાણા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થઈ ગયો છે. જે ભારતીય ન્યાય સંહિતાની કલમો હેઠળ જે ગુનો દાખલ થયો છે એમાં ટોટલ 8 આરોપી છે. 7 લોકોને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અને એની સાથે સાથે જે માઇનર જે છે એ માઇનરની જે જુવેનાઇલ જસ્ટિસના પ્રમાણે જે છે એમના એ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. અને એની સાથે સાથે ઓવરઓલ જે ગામમાં બનાવ બન્યો તો એમાં અત્યારે ગામમાં હાલ શાંતિ છે, પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયેલો છે અને બધા લોકોને, ખાસ કરીને કચ્છના આમ નાગરિકોને બધાને પોલીસ દ્વારા અપીલ છે કે આ બાબતમાં કોઈ અફવા ફેલાવવાની નહીં અને ઇન જનરલ પણ કોઈ પણ એવો વાયરલ મેસેજ અથવા તો કોઈ પણ એવો વિડીયો હોય એ કોઈ એવી અફવા ફેલાવવાની નથી. અને અગર એવી કોઈ વસ્તુ જે કાયદો વ્યવસ્થાને ભંગ કરે, કોઈ પોલીસના ધ્યાને આવશે તો પોલીસ દ્વારા એમાં કાર્યવાહી કરવામાં આવશે.
તમે સાંભળ્યું એ પ્રકારે પોલીસ વડા સાગર બાગમારે કહ્યું એમ કે 3 આ આરોપીઓ છે જે સગીર વયના છે તેમના વિરુદ્ધમાં જુવેનાઇલ એક્ટ પ્રમાણે કાર્યવાહી શરૂ થઈ છે, જ્યારે અન્ય 4 છે તે શખ્સો સગીર વયના નથી, તેમના વિરુદ્ધમાં બીએનએસની કાર્યવાહી ચાલે છે અને હજુ એક આરોપી પકડવાનો બાકી છે. કુલ 8 આરોપીમાંથી 7 આરોપી ઝડપાઈ ચૂક્યા છે, જેમણે આ તીખડ કરી હતી કે પછી આ અશાંતિમાં પલીતો ચાંપવી અને અશાંતિ પેદા કરવાનો પ્રયાસ કર્યો હતો, તેના વિરુદ્ધમાં પોલીસની કડક કાર્યવાહી ચાલે છે. પરંતુ ફરીથી સવાલ તો એ જ થાય છે કે આ ઘટના જે પ્રકારે કેટલાક દિવસો વીત્યા બાદ સામે આવે છે, પરંતુ આવી ઘટના સુરતમાં પણ ઘટી છે. પોલીસની ટાઈમલાઈન જોવા જઈએ તો આ ટાઈમલાઈન થોડી જૂની છે અને મામલો હવે પોલીસ પાસેથી સામે આવી રહ્યો છે. એટલે સુરતની ઘટના પહેલાં ઘટી કે કચ્છની પહેલાં ઘટી તેની પણ તપાસ કરવી જરૂરી છે અને તેની પાછળના માસ્ટરમાઇન્ડ કોણ તેની પણ તપાસ થવી જરૂરી છે, કારણ કે રાજ્યમાં જે શાંતિ છે, જળવાયેલી શાંતિમાં પલીતો ચાંપવા માટે બાળકોના ઉપયોગની શરૂઆત થઈ હોય તેવું અત્યારથી દેખાવા લાગ્યું છે. એટલે ગુજરાતને આપણે કોઈ પથ્થરબાજીનો માહોલ સાથેનું મેદાન નથી બનાવવું, તો પોલીસ આ મામલાની ઊંડાણપૂર્વકની તપાસ કરે અને હિન્દુ હોય કે મુસલમાન તેને નસીહતે જો આરોપી છે તો પહોંચાડી દે. આ જ પ્રકારના અહેવાલો સાથે જલ્દીથી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.